GEBI GIRNARI SATSANG ચેનલમાં શ્રોતાગણોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના કાર્યક્રમની અંદર ખીમ સાહેબની એક વાણી અને એની માર્મિકતા, એ વાણીનો ખુલાસોનો પ્રોગ્રામ GEBI GIRNARI SATSANG ચેનલમાં મેળવવામાં આવે છે. ગુરુ વચને જ્ઞાન કથીને, ગુરુ વચને જ્ઞાન કથીને નૈત ગંગામાં નાવો, ગુરુ વચને જ્ઞાન કથીને નૈત ગંગામાં નાવો. આ ખીમ સાહેબ જે ગુરુ ગમ માટેનો જે કાંઈ ભાર મેલ્યો છે કે ગુરુ ગમ ખોજો રે આ ઘટની માય, આ ઘટની માય ગુરુનો ગમ ખોજવાની જરૂર છે, એવું જોધલપીરના શિષ્ય ભવાની દાસે પણ કીધું છે. અને ઘણા સંતો મહાપુરુષોએ પણ ગુરુનો ગમ ખોજવા માટેની આપણને ભલામણ કરી છે. તો આગળ ખીમ સાહેબ શું કહેવા માંગે? કર સતગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી, દેખ પતંગ કા રંગ તાહી પર દુનિયા રાજી. આ સતગુરુની સેવા તન મન ધનથી કરી શકાય છે. ધન ન હોય તો પણ ખાલી મનથી અને તનથી જે કાંઈ સેવા થાય એ કરવી. અને આખી દુનિયા પતંગના રંગો ઉપર રાસી રહી છે. આ પતંગનો રંગ ક્યારે ઉડી જાહે એનો ખ્યાલ જગતના લોકોને હોતો નથી. એનાથી આગળ એવું કહે છે કે ખટશાસ્ત્ર સૂજે નહીં, ખટશાસ્ત્ર સૂજે નહીં, જૂઠ જૂઠ કો ખાય, આપકી તો ગમ નહીં, કહાં સે આયા કહાં જાય. એટલે એમાં એવું કહેવા માંગે છે કે સશાસ્ત્ર, 18 પુરાણ, ચાર વેદ અને ખટશાસ્ત્ર નું પાન કરવાવાળા કરતા હોય છે, પણ શાસ્ત્રોમાં રહેલો સાર જે છે જ્યાં સુધી જાણી ન શકે ત્યાં સુધી બધું જૂઠ છે, એવું ખીમ સાહેબનું કહેવાનું થાય છે. એનાથી આગળ એવું કીધું છે કે દૂર દેખન મત જાઓ, પકડ સુરતા કી દોરી.
કરો શબ્દ સે મેળ, રહો તુમ દોહી પર જોડી. આપણે નજદીક જે કાંઈ ગોતવાનું છે તે ગોતતા નથી અને દૂર દૂર છેટે છેટે બલાંગો મારી રહ્યા છીએ, કેમ કે આપણી અંદર રહેલી કસ્તુરીની આપણને ભાન નથી, એટલા માટે આપણે બહાર બધાય બલાંગો મારી રહ્યા છીએ. બરાબર? એનાથી આગળ ખીમ સાહેબ હું કહેવા માંગે, અક્ષર આદિ અનાદ કા, અક્ષર આદિ અનાદ કા અક્ષરાતીત ઓળખાય. આ અક્ષર આદિ અનાદિ કાળનો છે, અક્ષરની માલિપા અક્ષરાતીત એટલે કે શબ્દ ભંડોળ. આ શબ્દ ભંડોળ જે પડ્યું છે એની ઓળખાણ આપણને થતી નથી. શબ્દ પાર હે સાહેબો, સત શબ્દે સમાય. આ શબ્દ જેટલા જે કાંઈ છે એનામાંથી સત શબ્દની ખોજ કેમ કરવી, ત્યાં એક મહાપુરુષે સાખીના માધ્યમથી આપણનું ધ્યાન દોર્યું છે કે એ ધ્યાન દોર્યું છે કે ભાઈ, શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ કી ઢગઢેરિયા, સસે શબ્દ કો કોઈ ખોજ કરે વહી સતગુરુ મેરિયા. અક્ષર આદિ અનાદિ કાળનો જે છે અને એ શબ્દ ભંડોળ જાણીને એમાંથી સત શબ્દની ઓળખાણ કરવા માટેની ભલામણ સદગુરુ ખીમ સાહેબે આપણને કરી છે. એનાથી આગળ એવું કીધું કે સહેજ શૂન્ય કી માય પરમહંસ કા વાસા. આ સહેજ શૂન્ય કી માય પરમહંસ કા વાસા, નિરાધાર નિર્વાણ કબુ એના હોય નહીં દિલાસા. આ સહજ ગતિમાં જવા માટે સદગુરુ, સાચા સદગુરુનો ભેટો થઈ જાય, આપણને પ્રેક્ટિકલ કરી અને જે કાંઈ આ રસ્તો જે છે એ બતાવે તો જ નિરાધાર પુરુષ જે છે, આ નિરાધાર પુરુષ બાબતે પણ એક સંતો, ઘણા સંતો મહાપુરુષે એવું કીધું છે કે ગગન મંડળને ગોખલે નર હુતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીરને રણુકાર. આ પુરુષને પામવો હોય, આ પુરુષનું સાક્ષાત દર્શન કરવા હોય તો સહજની અંદર જવું જરૂરી છે. અને સહજની અંદર જવા માટે સદગુરુ સિવાય આપણને કોઈ એ પ્રેક્ટિકલ કરીને બતાવી શકે એવું નથી. એનાથી આગળ કીધું, કરમ ધર્મ કો બાંધ લે, કરમ ધર્મ કો બાંધ લે, કર સતગુરુ કી સેવ. હવે કરમ અને ધર્મને બાંધવાની વાત કરી છે તો એનો અર્થ એ થાય કે કર્મને છોડી દેવું અને ધર્મને એક ધારો બાંધીને રાખવો એ વાત વ્યાજબી નથી. જે આપણને સમય મળે છે એ મુજબ ધર્મમાં રહી અને ધર્મની જે કાંઈ વાત છે એની લગ્ની આપણને લાગેલી હોવી જોઈએ. કર્મ પણ જે કાંઈ પ્રમાણમાં કરવાનું થતું હોય એ દરેક વ્યક્તિએ કરવું જોઈએ. એટલે કે કરમ ધરમ કો બાંધ લે કર સતગુરુ કી સેવ, શાન સમજ લે સતગુરુની અવર નહીં કોઈ દેવ. સતગુરુ મહારાજ જ્યારે શાન સમસ્યા સમજાવે ત્યારે એ શાન સમજ્યા સમજી લે. એટલે એટલા માટે એમ કીધું કે સતગુરુની શાન સમજી અને બીજો કોઈ દેવ છે નહીં. આ માનવમાંથી દેવ બનવું હોય તો સતગુરુની શાનને પ્રાધાન્ય આપવું પડશે. એનાથી આગળ કીધું કે આદિ સબ હદ માય બે હદ કીર્તાર કહા. આ વિશ્વ આખાના લોકો જે કાંઈ છે એ બધા આદિ માનવ છે, બરાબર? બે હદ કીર્તાર કરાવે. આદિ માનવ જ્યાં સુધી પોતાની હદ વટી અને બે હદમાં ડગલા નહીં ભરે ત્યાં સુધી એ કીર્તાર ક્યારેય બની શકવાનો નથી. અનહદ આરંભ પાર, પછી એના પછીની હદ જે છે એને અનહદ બતાવવામાં આવી છે કે અનહદ આરંભ પાર ભાણ બ્રહ્મ ભેદ બતાવે. આ અનહદમાં ગયા પછી આપણને જે ભેદ છે એ સદગુરુ ભાણ બ્રહ્મ ભેદ બતાવે. ભાણ સાહેબે ખીમ સાહેબને આ ભેદ બતાવેલો છે. એ એટલા માટે એને ભાર મેલો છે કે ગુરુની શાન જે કહે છે એ શાનની સમસ્યા જાણવી અતિ જરૂરી છે. છેલ્લે અંતમાં એવું લે કે બહાર ભીતર એક તાર હે રમતા રામ કબીર. આ જે બહાર ભીતરનો જે દોર લાગેલો છે આ એના વડે જ રમતા રામ કબીર હતા. ખીમ સાહેબ કે ખલક દરિયા સન્મુખ સામે તીર. આ સંસાર રૂપી દરિયો, સંસાર રૂપી સાગર કે ભવસાગર જે કંઈ છે એનો કિનારો ખીમ સાહેબનું કહેવાનું એવું થાય છે કે મને સન્મુખ દેખાય છે. છેલ્લે જે ભાણ સાહેબે જે સાખી કીધી હતી, આ સાખી એટલા માટે કહેવામાં આવે છે, સાખી છે એ વાણીની સાક્ષી પૂરતી હોય છે કે સાસુ નામ સાહેબનું જૂઠું નથી જરાય, સાસુ નામ સાહેબનું જૂઠું નથી જરાય, ભાણ કહે ભજી લે તો ભારે કામ થઈ જાય. આ સાખીની માર્મિકતાની એ શબ્દો જે છે એનો અર્થનું અર્થઘટન કરી અને આપણે કંઈક બીજા શબ્દોથી જોડાયેલા છે. ઘણા લોકોને મુખેથી મેં સાંભળેલું છે કે ભાઈ સાસુ નામ સાહેબનું જૂઠું નથી જરાય, સમજીને હોઈ રહે તો પછી કરવું પડે નહીં કાંઈ, કર્યા વગર કાંઈ પ્રાપ્ત થવાનું નથી. એટલે સદગુરુના ઘરની જે વાત છે, ગુરુ હારે જે કાંઈ લગ્ની છે, ગુરુનો જે ગમ છે, એ લગ્ની લાગ્યા વગર કોઈ વસ્તુ પ્રાપ્ત થવાની નથી. બોલો સદગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.